નમસ્કાર ખેડૂત મિત્રો, ચોમાસું મરચાંના વાવેતરની સિઝન નજીક આવી રહી છે. અમુક ખેડૂતોએ ચોમાસું મરચાંનું વાવેતર પણ ચાલુ કરી દીધું હશે. તો દરેક ખેડૂતોના મનમાં પ્રશ્ન થાય કે આ વર્ષે મરચાંની કઈ જાતનું વાવેતર કરવું, મરચાંની ખેતી માટે જમીનની તૈયારી કેવી રીતે કરવું, મરચાંની ખેતીમાં ખાતર વ્યવસ્થાપન કેવી રીતે કરવું, મરચાંની ખેતીમાં પાણી ક્યારે આપવું, મરચાંની ખેતીમાં રોગ જીવાતનું નિયંત્રણ કેવી રીતે કરવું, આ બધા પ્રશ્નો વિશે આજની કૃષિ માહિતીમાં આપણે ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. તો તમે આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર પર મરચાંની ખેતીને લગતા ઘણી બધી માહિતી આપણે આપણી ચેનલ પર મૂકેલી છે. તો તમે ના જોઈ હોય માહિતી તો તમે ચેનલને વિઝિટ કરીને એકવાર માહિતી અવશ્ય જોઈ લેવી. અને જો તમને અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો. કોઈપણ પાકની ખેતી કરતા હોય તો જનરલી જાતની પસંદગી કરવી ખૂબ જરૂરી છે. મરચાંની ખેતીમાં જાતની પસંદગી વિશે વાત કરીએ તો જાતની પસંદગી લોકલ માર્કેટના આધારે પસંદ કરવી જોઈએ અને બીજું કે જમીનની અનુકૂળતાને આધારે જાતની પસંદગી કરવી જોઈએ. જનરલી મરચાંની ખેતીમાં ઉત્તર ગુજરાતમાં ગરુડા બસો છાસઠ મરચાંનું વાવેતર સારા એવા પ્રમાણ પ્રમાણમાં થાય છે. ત્યારબાદ નિશા મરચીનું વાવેતર પણ સારા એવા પ્રમાણમાં થાય છે. એશિયન હાઈવેઝ કંપનીની સાનિયા મરચીનું પણ વાવેતર ખેડૂત મિત્રો સારા એવા પ્રમાણમાં કરતા હોય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો લોકલ દેશી મરચાંનું ઝાલા સેગમેન્ટમાં જે મરચાં આવે છે એ પણ મરચાંનું ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય છે. તો ખેડૂત મિત્રો, આમાંથી કોઈ પણ જાત પસંદગી કરીને તમે વાવેતર કરી શકો છો. મરચીનો રોપ હંમેશા પાંત્રીસથી ચાલીસ દિવસનો હોવો ખૂબ જરૂરી છે. જ્યારે ખેડૂત મિત્રો ફેર રોપણી કરે છે ત્યારે છોડની લંબાઈ આશરે પંદરથી વીસ સેન્ટીમીટર હોવી જરૂરી છે અને દરેક છોડ ઉપર પાંચથી છ પત્તા એટલે કે પાંદડા હોવા ખૂબ જરૂરી છે. અને હંમેશા ખેડૂત મિત્રો મરચાંની ફેર રોપણી સાંજના સમયે જ કરવી જોઈએ. તો ખેડૂત મિત્રો, આ મરચાંની ફેર રોપણી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જે ખેડૂત મિત્રોએ અવશ્ય ધ્યાનમાં રાખવી. જો રોપ કૂણો હશે તો એની અસર ડાયરેક્ટલી ઉત્પાદન પર પડશે, એટલે કે મરચાંનો રોપ હંમેશા પાંત્રીસથી ચાલીસ દિવસનો હોવો ખૂબ જરૂરી છે. મરચીના પાક માટે જમીનની પસંદગી વિશે વાત કરીએ તો મરચાંની ખેતી માટે મધ્યમ કાળી, રેતાળ, ખોરાડું, સારી ફળદ્રુપ અને સારી નિતાર શક્તિ ધરાવતી જમીન વધારે અનુકૂળ આવે છે.
જનરલી મરચાંની ખેતી માટે જમીનની તૈયારી વિશે વાત કરીએ તો જમીન તૈયારી કરતી વખતે એક એકરમાં પાંચથી છ ટોલી સારું કોવાયેલું છાણિયું ખાતર એક એકરમાં જમીન તૈયાર કરતી વખતે જમીનમાં આપી દેવું. જો છાણિયા ખાતરની વ્યવસ્થા ના હોય તો તમે એક એકરમાં પંદરથી વીસ બેગ અળસિયાના ખાતર પણ આપી શકો છો. ત્યારબાદ તમે એક હજાર કિલો દિવેલીનો ખોળ પણ જમીન તૈયાર કરતી વખતે ખેડૂત મિત્રો આપી શકો છો. શરૂઆતમાં ફૂગના પ્રશ્નોના નિવારણ માટે ખેડૂત મિત્રો ટ્રાઇકોડર્મા એક કિલો એક એકરમાં અને સાથે સુડોમોનાસ પાંચસો ગ્રામ અને માઇકોરાઇઝા, આ ત્રણ વસ્તુ રેતી જોડે મિક્સ કરીને ખેડૂત મિત્રો જમીન તૈયાર કરતી વખતે જમીનમાં આપીને જમીનની તૈયારી ખેડૂત મિત્રો કરી શકે છે. હવે વાત કરીએ તો મરચાંની ફેર રોપણીના પાંચથી છ દિવસ પછી ખેડૂત મિત્રો માર્કેટમાં જે ઓગણીસ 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 જે વોટર સોલ્યુબલ ખાતર મળે છે તે ખાતર સાથે હ્યુમિક એસિડ જે પાવડર ફોર્મમાં મળે છે, આ બંને એક પંપમાં પચાસથી સિત્તેર ગ્રામ લઈ પંદર લીટરના પંપમાં પંપની નોઝલ કાઢીને છોડની નજીક ટુવા એટલે કે ડ્રેન્ચિંગ કરવું ખૂબ જરૂરી છે. આના લીધે છોડ શરૂઆતમાં વિકાસ સારા એવા પ્રમાણમાં કરશે. ત્યારબાદ ફેર રોપણીના આઠથી નવ દિવસે વાત કરીએ તો સાપ પાવડર જે માર્કેટમાં ફૂગનાશક તરીકે મળે છે કે જેમાં કાર્બનડાઇઝિન પ્લસ મેન્કોઝેબ બે કન્ટેન્ટ ભેગા હોય છે. આ પાવડર એક પંપમાં ત્રીસ ગ્રામ લઈ પંપની નોઝલ કાઢીને છોડની નજીક ટુવા આપવાની, જેથી શરૂઆતમાં જે પણ મૂળનો કોવારો સુકારાનો પ્રશ્ન હોય તેની સામે ખૂબ સારા એવા પરિણામ મેળવી શકાય છે. જો મરચીની ખેતીમાં ઉદ્દેવનો પ્રશ્ન રહેતો હોય તો માર્કેટમાં જે રિજેન્ટ નામે દવા મળે છે કે જેમાં કન્ટેન્ટ ફિપ્રોનિલ પોઈન્ટ પાંચ ટકા એસએલ હોય છે, આ દવા તમે એક પંપમાં ત્રીસ એમએલ લઈ પંપની નોઝલ કાઢીને ટુવા ટુવા દ્વારા જમીનમાં આપી શકો છો, જેના દ્વારા ઉદ્દેવમાં પણ ખૂબ સારા એવા પ્રમાણમાં રિઝલ્ટ મેળવી શકાય છે. ત્યારબાદ વાવ ફેર રોપણીના બારથી તેર દિવસે વાત કરીએ તો માર્કેટમાં જે બાર એકસઠ જીરો વોટર સોલ્યુબલ ખાતર મળે છે તેની સાથે હ્યુમિક એસિડ ખાતર, આ બંને એક પંપમાં સિત્તેર ગ્રામ લઈ છોડની નજીક પંપની નોઝલ કાઢીને ખેડૂત મિત્રો ટુવા દ્વારા આ ખાતર અને હ્યુમિક એસિડ આપી શકે છે, જેના દ્વારા મૂળનો વિકાસ પણ સારા એવા પ્રમાણમાં થશે.
ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરીએ તો વાવેતરના એટલે કે ફેર રોપણીના પચીસથી ત્રીસ દિવસે આંતરખેડ કર્યા પહેલાં માર્કેટમાં જે એપીએસ ખાતર મળે છે વીસ વીસ જીરો તેર ખાતર, આ ખાતર તમે એક એકરમાં ત્રીસ કિલો પ્રમાણે છોડની નજીક રિંગ બનાવીને આપી શકો છો. ત્યારબાદ ઉપરથી આંતરખેડ કરી લેવી, જેથી ખાતર જમીનમાં સારી રીતે મિક્સ થઈ જાય અને ઉપરથી પિયત આપી દેવું. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ મરચાંની શરૂઆતમાં પિસ્તાલીસથી સાઠ દિવસ પિસ્તાલીસ દિવસ સુધી કઈ રીતે ટ્રીટમેન્ટ કરવા તેના વિશેની ચર્ચા. હવે જ્યારે મરચાંનું ઉત્પાદન રેગ્યુલર ચાલુ થાય તેના પછી કયા કયા પગલાં લેવા તેના વિશે વાત કરીએ તો જો મરચાંની રેગ્યુલર વીણી ચાલુ થાય તો મરચાંની ખેતીમાં દરેક વીણી કર્યા પછી એટલે કે બારથી પંદર દિવસે ખેડૂત રેગ્યુલર વીણી કરે તો વીણી કર્યા પછી એક એકરમાં પચીસ કિલો પ્રમાણે એપીએસ ખાતર આપી દેવું, ત્યારબાદ ઉપરથી પિયત આપી દેવું. અને ખેડૂત મિત્રો, પંદર દિવસના અંતરે પંદર કિલો પ્રમાણે પોટાશ ખાતર પણ મરચાંની ખેતીમાં આપવું ખૂબ જરૂરી છે. એટલે કે મરચાંનો પાક એવો છે કે જે સિઝન દરમિયાન આઠથી દસ વીણી આપતો પાક છે, એટલે કે આમાં ખાતરનું પ્રમાણ પણ વધારે ખેડૂત મિત્રો આપતા આપવું પડતું હોય છે. એટલે કે દરેક વીણી પછી પાકને ખાતરની જરૂરિયાત રહેતી હોય છે. ત્યારબાદ જો મરચાંની ખેતીમાં દરેક વીણી એટલે કે બારથી પંદર દિવસે ખેડૂત વીણી કરે એના પછી દવાનો છંટકાવ કરવો પણ એટલો જ જરૂરી છે. મરચાંની ખેતીમાં થ્રીપ્સ જીવાત, સફેદ માખી, ત્યારબાદ રોગોના પણ પ્રશ્નો ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળે છે. તો વીણી કર્યા પછી ખેડૂત મિત્રો કોઈ પણ જંતુનાશક દવા અને તેની સાથે ફૂગનાશક દવાનો છંટકાવ કરવો પણ ખૂબ જરૂરી છે. હવે ખેડૂત મિત્રોએ ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે ખેડૂત મિત્રો એકના એક દવા મરચાંની ખેતીમાં રેગ્યુલર છંટકાવ કરતા હોય છે. આના કારણે શું થાય છે કે એમને સારા એવા પ્રમાણમાં રિઝલ્ટ મળતા નથી. તો ખેડૂત મિત્રો એ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે. મરચાંની ખેતીમાં આ વર્ષે આ વખતે આ છંટકાવ કર્યો તો બીજા છંટકાવમાં દવા બદલતા રહેવું, જેથી મરચાંની ખેતીમાં સારા એવા રિઝલ્ટ મેળવી શકાય. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ મરચાંની ખેતી વિશે, એટલે કે મરચાંની ખેતીમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તેના વિશેની વિગતવાર ચર્ચા. આપણી યુટ્યુબ ચેનલ પર મરચાંની ખેતી વિશેના ઘણા બધા વીડિયો અને માહિતી મૂકેલી છે. જો તમને અમારી ચેનલ ખેડૂત પરિવાર વિઝિટ ના કરી તો તમે ચેનલને વિઝિટ કરીને આ બધી માહિતી અને વીડિયો જોઈ શકો છો. જો તમને મરચાંની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો, અમે તમારા પ્રશ્નોનો યોગ્ય જવાબ આપીશું. અને જો મરચાંની ખેતી તમને આ વીડિયો દ્વારા સારી લાગી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી પણ અવશ્ય પહોંચાડજો. અને આગળ પણ આપણે મરચાંની ખેતીમાં કઈ દવાનો ક્યારે છંટકાવ કરવો, કયું ખાતર કેટલા પ્રમાણમાં આપવું તેના વિશે પણ આપણે આગળ માહિતી આપતા રહેશું. તો જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.